હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Timu's Kitchenમાં. આજે આપણે બનાવીશું લોટવાળા મરચાંનો સંભારો. સૌ પ્રથમ કડાઈમાં 2 મોટી ચમચી તેલ લઈશું. તેમાં 1 ટેબલ સ્પૂન રાઈ નાખી તતડે એટલે તેલ તેટલું જ જીરું નાખીશું. હવે તેમાં 3થી 4 લીલા મોરા મરચાં ઉમેરીશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર નાખીને હલાવી લઈશું. મરચાં ચડી જાય એટલે તેમાં 3 ટેબલ સ્પૂન શેકેલા ચણાનો લોટ ઉમેરીશું, જે મેં પહેલાં ડ્રાય રોસ્ટ કરી લીધો હતો. હજુ થોડા લોટ જરૂર લાગે તો હજુ થોડો લોટ ઉમેરી લેવો. બરાબર હલાવીને 2 ટેબલ સ્પૂન જેટલી છાશ ઉમેરી હલાવી લઈશું. હજી થોડી છાશ ઉમેરી હલાવી લઈશું. હવે 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. હવે તેમાં લીલા ધાણા, અડધા લીંબુનો રસ ઉમેરીશું. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરી હલાવી લઈશું. મીઠું ઓછું લાગે તો ઉમેરવું. હલાવીને ગરમા ગરમ સર્વ કરીશું. તૈયાર છે લોટવાળા મરચાંનો સંભારો.